આ ધંધામાં પંદર વર્ષથી અમે ઇન્ક્લુડેડ છીએ.
બરાબર.
પાંચ રૂપિયાનું વડાપાવ હતું ત્યારથી અમે સ્ટાર્ટ કરેલું છે. પહેલી દુકાન અમે ખોલેલી હતી સચિન.
સચિન. હેલો મિત્રો, કેમ છો? હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. તો આપણે આવ્યા છીએ આજે સુરતના મિની બજાર વિસ્તારમાં ડાયમંડ વર્લ્ડની એક્ઝેક્ટ સામે. ડાયમંડ વર્લ્ડથી થોડાક મિની બજાર છે, ડાયમંડ વર્લ્ડથી આગળ હતો ને ત્યાં ફોજીના વડાપાઉં છે અને અહીંયા એમની પાંચમી બ્રાન્ચ છે અને ટોટલ એને પંદર વર્ષ જૂની બ્રાન્ચ પેઢી છે. તો એની આખી કઈ રીતની મેકિંગ પ્રોસેસ છે એ તમને બતાવીશું અને એમ થોડીક આપણા એના જે ઓનર છે એમની સાથે થોડીક વાતચીત કરીશું. આપણે વડાપાઉં સ્ટાર્ટઅપ ક્યારથી કરેલું અને અત્યારે શું પ્રાઇસમાં વેચે છે એની બધી થોડીક વાતચીત કરીશું. અહીંનું એડ્રેસ પૂછીશું, થોડીક વાતચીત કરીએ. કેમ છે સાહેબ તમને?
બસ મજામાં.
તમારું તો પહેલાં નામ જણાવી દો સાહેબ.
મારું નામ એનિસ છે.
બરાબર છે,
આ ધંધામાં પંદર વર્ષથી અમે ઇન્ક્લુડેડ છીએ.
બરાબર છે,
એટલે અહીંયા બે વર્ષથી સ્ટાર્ટિંગ કર્યાને. અને અહીંયા તમારે આવવું હોય તો અહીંનું લોકેશન છે Shyamal building, Kohinoor road, diamond વર્લ્ડની exact સામે.
બરાબર છે, બરાબર છે.
ઓકે.
અને આપણો ટાઈમિંગ શું હોય છે અહીંયા?
સવારે સાતથી રાતે સાડા સાત.
સવાર સાતથી સાંજે સાડા સાત સુધી.
સાડા સાત, હા
અને આપણે તમે મને એમ વાત કરતા હતા કે તમે પાંચ રૂપિયાનો વડાપાઉં તો ત્યારથી સ્ટાર્ટ કરેલું છે
હા હા. પાંચ રૂપિયાનું વડાપાવ હતું ત્યારથી અમે સ્ટાર્ટ કરેલું છે. પહેલી દુકાન અમે ખોલેલી હતી સચિન સચિનમાં.
સચિનમાં. બરાબર,
પછી એમાં થોડુંક આગળ વધ્યા તો પછી બીજી દુકાન ઓપનિંગ કરવાનો વિચાર થયો. તો એમ કરતાં કરતાં પાંચમી દુકાન અમારી અહીંયા છે. આ ઓપન ઓપન કરી અને બે વર્ષ થઈ ગયા છે.
બરાબર છે. તો આ વડાપાઉં તમે ડિલિવરી ઝોમેટો સ્વિગી ઉપર મળે કે તમે ડિલિવરી કર?
હા, ના, ઝોમેટો ઓર સ્વિગી ઉપર અત્યારે બંધ છે હાલમાં. એમાં પણ તાત્કાલિક ચાલુ કરવાનું છે, કારણ કે લોકડાઉનના લીધે એમાં બંધ કરી દીધું હતું.
બરાબર.
અત્યારે ફ્રી ડિલિવરી અમે આપીએ છીએ.
તમે આ એરિયામાં ફ્રી ડિલિવરી આપો.
આટલા એરિયામાં ફ્રી ડિલિવરી આપીએ.
બરાબર છે. અને આપણે એક વડાપાઉંની પ્રાઇસ શું છે?
અમારા એક વડાપાઉંની પ્રાઇસ ટ્વેન્ટી રૂપીસ છે, વીસ રૂપિયા.
બરાબર. અને આપણે તમે મને એમ કહેતા હતા કે સ્વામિનારાયણ જૈન બી આપો છો, તો
હા, સ્વામિનારાયણ પણ ખાઈ શકે છે. અમારા વડાપાઉંમાં કાંદા લસણ નથી આવતું.
બરાબર છે.
હા,
સ્વામિનારાયણ જૈન આવે છે કે જેના હિસાબે કાંદા લસણ ન હોય એ ખાતા હોય એ ખાઈ શકે છે.
જૈન આવે છે. હા, જૈન પણ ખાઈ ખાઈ શકે.
અને આપણે સાથે સાથે શું વેરાયટી રાખો છો?
મરચાં મળી જાય, બ્રેડ પકોડા છે, પછી પેટીસ અત્યારે ચાલુ કરી છે, ફરાળી પેટીસ.
ફરાળી પેટી
ફરાળી પેટીસ, પછી બ્રેડ પકોડા, વડાપાવ, આ ત્રણ આઈટમ છે અત્યારે.
ત્રણ આઈટમ રાખો છો.
હા,
બ્રેડ પકોડા થઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો કે બેસનના બોળીને અંદર નાખવામાં આવે છે અને જ્યાં સુધી પાકે નહીં ને ત્યાં સુધી અંદર રહેવા દેવામાં આવે છે. બહારથી જોતા એવું લાગે છે ફ્રાય થાય છે ત્યાં કે આપણા જે બ્રેડ પકોડા છે ને બહારથી એકદમ કવર એના જે બહારના જે પડ હોય છે ને એકદમ ક્રિસ્પી થઈ જવાના છે. તો આપણા ફાઇનલી આપણા બ્રેડ પકોડા બંને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો એકદમ લાજવાબ લાગી રહ્યા છે. આપણી માટે ફરાળી પેટીસ બનાવેલી છે, તો આ એની ચટણી છે અને આ પેટીસ છે. ને આમનું એક સારી વસ્તુ તમને કહી દઉં ને તો અહીંયા બનેલી તૈયાર વસ્તુ નથી રહેતી, જેમ જોઈએ ને એ વસ્તુ એમ જ બનાવવામાં આવે છે, તૈયાર માલ નથી રાખવામાં આવતો.
આ દાડમના દાણા છે.
ઉપરથી દાડમના દાણા.
અને તીખી ચટણી છે, કોકને સ્પાઈસી ખાવું હોય
તો કોઈને સ્પાઇસી ખાવું હોય તેના માટે, જેને ઉપવાસ રહેવો હોય એને જરૂરથી અહીં પેટીસ ખાવા તો એકવાર તો ટેસ્ટ કરવા આવો, અમારું એવું રિકમેન્ડેશન છે. મિત્રો, પહેલાં આપણે જે તમને મેં આપણે કીધું ફરાળી પેટીસ છે, આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. આપણા માટે હવે વડાપાવ બનવા જઈ રહ્યું છે કે આખી પ્રોસેસ તમને બતાવી કેવી રીતના બને છે. પહેલાં તો એમને જે પાવનો હોય છે કટિંગ કરેલું હોય છે, કટિંગ કરીને એમની ઉપર બટર લગાવવામાં આવે છે. અહીંયા છે ને સ્પેશિયલ અમૂલ બટર જ યુઝ કરવામાં આવે છે. અને તમે જો સ્વામિનારાયણ જૈન હોય તો આ ચટણી નહીં નાખવાની, એમને જ વડું મૂકી દેવાનું, એટલે આ સ્વામિનારાયણ જૈન થઈ જાય
તો આ ચટણી. હા, આ વડાપાવ આપણું તૈયાર.
તૈયાર. અને આ બ્રેડ પકોડા છે એ બી સ્વામિનારાયણ જૈન ચાલે, એ એ બી સ્વામિનારાયણ જૈન ચાલે છે.
હા, એ પણ ચાલે બે. આ બ્રેડ છે,
આ ઉપરથી એનો મસાલો, ચાટ મસાલો, જેને છે બ્રેડ પકોડાનો ટેસ્ટ મસ્ત લાગે.
આ ચાટ મસાલો.
ફાઇનલી આપણું ત્રણ ત્રણ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, ફાઇનલી આપણી ત્રણ ત્રણ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું વન બાય વન તમને ટેસ્ટ કરીને બતાવું કે આપણો કયો ટેસ્ટ છે. પણ પહેલાં તમને એથી પહેલાં તમને જણાવી દઉં કે કઈ કઈ વસ્તુ કઈ કેટલાની પ્રાઇસની છે. તો આ ફરાળી પેટીસ છે એ ત્રીસ રૂપિયાની પ્રાઇસ છે. આ વડાપાઉં છે એના વીસ રૂપિયા છે અને બ્રેડ પકોડાના પણ વીસ રૂપિયા છે. અને તમને અહીંયા એક સારી વસ્તુ છે કે જે સવાણીમાં જે તમે જો તમારું બિઝનેસ હોય, કંઈ બી વસ્તુ હોય તો અહીંયા સવાણીમાં ફ્રી ડિલિવરી આપવામાં આવે છે. અને એમના વિઝિટિંગ કાર્ડ ઉપર બી લખેલું છે. અને એમનો ટાઈમ છે સવારે સાતથી લઈને સાંજે સાડા સાત વાગ્યા સુધીનો છે. અને એમનું આમ નામ જોવો ને, નામ જ અલગ છે, ફોજી નામ બહાદુર. અને એમનો ઓર્ડર નંબર છે પંચાણું એક ચોવીસ બેતાલીસ પાંચસો બે. એમાં કોલ કરીને ભાઈ તમે ઓર્ડર લખાવી શકો છો. તમારું સવાણીમાં ઓફિસ હોય કે કારખાનું હોય તો તમે ઓર્ડર લખાવી શકો છો. અને એનું પ્રોપર એડ્રેસ આપી દો ને, Shyam building, Kohinoor road, diamond વર્લ્ડની exact સામે આવે છે, મિની બજારમાં. તો હવે હું તમને વન બાય વન ટેસ્ટ કરું, ટેસ્ટ કરીને તમને જણાવું. પહેલાં તો છે ને ફરાળી પેટીસ લઈશું આપણે. હવે આમાં હવે આપણે છે ને આ જે ફરાળી પેટીસ છે ને એ ટેસ્ટ કરીશું. ટેસ્ટ કરીને તમને જણાવું કે ટેસ્ટ કેવો છે એમનો. ઓસમ, જોરદાર. આમાં છે ને પહેલાં તો ટોપરાનો ટેસ્ટ આવે છે મને, અને સાથે સાથે વરિયાળી, તલ અને આમાં ઉપરથી દાણા નાખેલા છે, દાણાના દાણા, એનો ટેસ્ટ મસ્તીનો લાગી રહ્યો છે. અને આમાં વરિયાળીનો જે ટેસ્ટ આવે ને સ્વીટનેસ સાથે, અને જે દાંતમાં જાય અને પીચાઈને જે રસ બનીને જે ટેસ્ટ આવે ને, ઓસમ. ફરાળી પેટીસ ઓસમ છે. અને જો તમે વાર તહેવાર ઉપવાસ પર ફરાળ કરતા ઉપવાસ કરતા હોય તો એકવાર અહીંયા ફરાળી પેટીસ જરૂરથી એકવાર ટેસ્ટ કરી. અને તમને એનું વડાપાઉં, વડાપાઉં પહેલાં આપણે પકોડું લઈશું.
કેમ કે વડાપાવમાં વાર લાગે. તો એમની આ ખજૂર આંબલીની ચટણી હોય છે, ખજૂર આંબલીની ચટણી બનાવે છે અને તમને એમાં થોડોક વિડીયો બનાવેલો બતાવીશ, આગળ આવશે તમને, તમે જોઈજો. આખી મેકિંગ પ્રોસેસ થઈ ગયેલી છે, પણ તૈયાર માલ તમને બતાવશે. એક દિવસમાં એટલી ચટણી એ પૂરી કરી દે છે અને એટલી બધી ઘાટી પણ હોય છે કે આમ જુઓ તમે. અને બ્રેડ પકોડામાં છે ને આમ જુઓ, એકદમ પતલું અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી નરમ. બ્રેડ પકોડામાં ટેસ્ટ ઓસમ છે. અને જે એમાં જે મસાલો છે ને, એનો જે વઘાર છે રાઈનો ને એનો જે અંદર જે આપણે કઢી પત્તો કહેવાય કે મીઠો લીમડો કહેવાય, એ એનો જે ટેસ્ટ આવે છે ને જોરદાર છે. બીજી વાર એકવાર મન થયું લેવાનું. અને વડાપાવ આ આખું છે ને આમ બોમ્બે સ્ટાઇલ વડાપાવ કહેવાય છે. આ બોમ્બે સ્ટાઇલ વડાપાવ છે. તમે આને છે ને આમ પ્રેસ કરીને અંદર મરચી મૂકીને બી ખાઈ શકો અને સાઈડમાં એક્સ્ટ્રા બી ખાઈ શકો છો. આપણે ચટણી તો છે જ, આમાં તમારે એક્સ્ટ્રા તીખી જોઈતી હોય તો ઉપરથી ચટણી તીખી ચટણી એડ કરી શકો છો.
દસ લાખ, દસ લાખ, દસ દસ. રેન્કિંગ સારું ન કરતો.
વડાપાવનો જે પાવ છે ને, આ જે પાવ છે ને એકદમ નરમ છે. તમે આમ જુઓ ને, અને એકદમ જાળીદાર છે. અને આમાં જે અમૂલ જે બટર વાપરવામાં છે ને એ સ્પેશિયલ અમૂલનું જ બટર વાપરવામાં છે, બીજી કોઈ યુઝ કરવામાં નથી આવતું. તો એના હિસાબે છે ને એના જે વડાપાવમાં જે ટેસ્ટ છે ને એના હિસાબે થોડોક વધારે બહેતરીન થઈ જાય છે. વડાપાવ તો છે જો કે ફોજીનું વડાપાવ છે, ટેસ્ટ તો છે જ, વડા ફોજીનું વડાપાવ છે ટેસ્ટી તો છે જ, પણ સાથે જે અમૂલનું હોય, જે બટ ચીઝ બટરના ફેવરેટ હોય એનું, અને એકવાર તો ફોજીનું વડાપાવ ખાવું. અને તમારે આવા જ અમારા અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને subscribe કરી લો. અને હવે મળીશું આપણે નવી વાનગી સાથે, નવી મસ્ત. Bye bye.